નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. ઝઘડિયાના નવી તરસાલી ખાતે જશને વિલાદતે સૈખુલ ઇસ્લામ કાર્યક્રમનું આયોજન કરાયું. ઝઘડિયા તાલુકાના નવી તરસાલી ગામ ખાતે પૈગંબર સાહેબના ચાલીસમાં વંશજ અને બગદાદ સ્થિત ગૌસે આઝમ અબ્દુલ કાદિર જિલાનીના પૌત્ર ગૌસુલ આલમ નાઈબે ખ્વાજા સૈખુલ ઇસ્લામ સૈયદ મોહમ્મદ મદની અશરફ અશરફ યુલ જિલાનીના જન્મદિવસ નિમિત્તે સૈખુલ ઇસ્લામ ટ્રસ્ટ તરસાલી બ્રાન્ચ દ્વારા જશ્ને વિલાદતે સૈખુલ ઇસ્લામ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. શરૂઆતમાં ગુરુવારે સવારે જુલુસનું આયોજન કરાયું, જેમાં જશનીશે સૈખુલ હતું ઇસ્લામ સૈયદ હમઝા અશરફ, સૈયદ મોહમ્મદ અશરફ, સૈયદ સકલેન અશરફ, સૈયદ મુઝફ્ફર બાપુ અને સૈયદ જાવેદ બાપુ ઉપસ્થિત રહ્યા હતા. જુલુસ સલાતો સલામ અને નાતો મનકબ સાથે સૈયદ કાદર બાપુના પ્રાંગણથી નીકળી સમગ્ર ગ્રામમાં ફરી ટ્રસ્ટ ઓફિસે પહોંચ્યો હતો. રાત્રે ઈશાની નમાઝ પછી તકરીર અને નાતો મનકબતનું કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જે કાર્યક્રમની શરૂઆતમાં કીરત નાતો મનકબત પાઠવવામાં આવી હતી. ત્યારબાદ સૈયદ જાવેદ બાપુ દ્વારા સૈખુલ ઇસ્લામના જ્ઞાન, કરફો, કરામત, બુઝુર્ગી, સાદગી, સૌમ્યતા, ગૌસિયત, ખ્વાજગીયત, સુફિયત, તસવુફ તેમજ સૈખુલ ઇસ્લામ દ્વારા ઇસ્લામ અને સમગ્ર માનવજાતની ભલાઈ માટે કરવામાં આવેલા કાર્યો પર પ્રકાશ પાડતું હતું. ત્યારબાદ સૈયદ સકલેન અશરફ દ્વારા તકરીર કરવામાં આવી હતી, જેમાં તેમણે ઇસ્લામિક જીવન તેમજ કોઈપણ જાતના ભેદભાવ, વાદ વિવાદ વગર એકતા સંપ સાથે જીવન ગુજારવા ઉપદેશ આપ્યો હતો. સલાતો સલામ બાદ સૈયદ હમઝા અશરફ દ્વારા દુવા ગુજારી કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું. જાનશીને સૈખુલ ઇસ્લામ સૈયદ હમઝા મિયાએ શુક્રવારના દિવસે મસ્જિદે રીબ નવાબ જુમ્માની નમાઝ પઢાવી હતી.